Dhoraji ના MotiMarad ખાતે વન વિભાગમાં કર્મચારીઓ અને તાલુકા પંચાયતના સદસ્ય પતિ PareshbhaiVachani વચ્ચે રકજક થઈ હોવાની ઘટના સામે આવી છે. આ મામલે વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર NiharikabenPandyaએ PareshbhaiVachani સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરજમાં રૂકાવટ અને છેડતી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અગાઉ પણ MotiMarad ખાતે લાકડા બાબતે માથાકૂટ થઈ હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે PareshbhaiVachani આ મુદ્દે ડેપ્યુટી કલેક્ટરને વારંવાર અરજીઓ કરી હતી.
હાલો બોલો, હવે શું કરવાનું?
હું બોલાય રે, તમે ખોટી રીતે કેમ લેડીઝને દબાવો છો એમ?
કેમ દબાય? હું દબાવ્યા તમને?
તમે ફોન બોન બધું ઉપર પોલીસને ફોન કરો.
ફોન બટતા નહીં હો બેન. હા કરો, કરો ફોન, હાલો.
મારી છેડતી કરી બરાબર
હા કરો, હા કરો, કરો, હા કરો, હાલો કરો, કરો.
બરાબર.
હા દબાવવાના ધંધા તમે કરો છો. હા હા, પણ તમે કરો ને, કરો, કરો ફોન, હાલો પોલીસ કે નહીં ખોટી?
શું દબાયા તમારે ભાઈ? ખોટી એવી અરજી ન કરાય ને એમ વાત.
પણ મેં મામલતદાર, આ બેને મામલતદારને ફોન કર્યો ને મામલતદારને મને ફોન આવ્યો એટલે મેં
તમે કોણ? મેં મામલતદારને ફોન નથી કર્યો હો. મામલતદારના નંબર મારી પાસે નથી. તમારે હા, મેં ક્યાં ફોન કર્યો?
તે દી તમે આવ્યા ને તે મેં એને મને ફોન આવ્યો, મને એ મામલતદાર સાહેબનો, એ કે તમે બોલે
કોનો?
તમે ભાઈ છે ને આવી રીતે રેકોર્ડિંગ બનાવો, સીધી રીતે વાત કરો.
તો તમારે સીધી રીતના તમે દબાવવાના ધંધા નહીં કરો.
અમે સીધી રીતે નહીં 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 નહીં, અમે લેડીઝ છે જ નહીં, અમે
લેડીઝ છે એટલે તમારે દબાવવાના ધંધા નહીં કરવાનો હો. કા
તમે લેડીઝને દબાવો છો, અમે આમાં જેન્ટ્સ જ છીએ.
લેડીઝ આવતા જ નથી નોકરી, લેડીઝ જેન્ટ્સ સરખા જ છે.
ભાઈ લેડીઝ જે સરખા છે તો પેલા મારી વાત સાંભળો, મામલતદારને ફોન કરો.
નહીં નહીં,
એને મને ફોન આવ્યો, એને મને ફોન આવ્યો, એને મને ફોન આવ્યો.
અવાજ શાંતિથી સાંભળો, ફોન તમે મૂકીને પછી વાત કરો, બરાબર?
ફોન મૂકવાનો જ ના હોય, ફોન ચાલુ જ રહે, ફોન ચાલુ જ રહે.
નહીં નહીં નહીં, તમારે જરૂર હોય પત્રકારને બોલાવો, પત્રકારને બોલાવો.
હે પત્રકારને જ બોલ, ફોન ચાલુ જ રહે.
નહીં નહીં, એવી રીતે વાત નહીં કરો.
ફોન ના રે ના, ફોન ચાલુ જ રહે.
પોલીસને બોલાવી લઈએ.
હા પોલીસને બોલાવો, બોલાવો, હાલો બોલાવો, કાંઈ વાંધો નહીં, બોલાવો, હાલો બોલાવો. તમે તમારે તમે એમ કહો તમારે
એમ નહીં, તમે એમ કહો છો ને કે મામલતદારને ફોન કર્યો તો તમે શું બોલો છો કે મામલતદારને મેં ફોન કર્યો?
મામલતદારે મને ફોન આવ્યો, મામલતદાર સાહેબનો મને ફોન આવ્યો. મામલતદાર કે તમે એને ભેગા જાઓ. મેં કીધું હું ગયો તો સાહેબ તમે ફોટા પાડી ગયા છો, તમે ત્યાં કાયદેસર જોઈ ગયા છો, બધું બરાબર રેકોર્ડિંગ કરી ગયા, તો તમે મેં કીધું એને આપી દો, તમે મેં કીધું એને આપી દો.
હમ હમ
એમાં એને અમને પાછા કયો છો કે બતાવવા જાવ, અમે કઈ ગુનેગાર છીએ તમે તેને પાછા બતાવવા જઈએ. મેં કીધું તમારે એને તમે ફોટા પાડી ગયા, તમારે દઈ દેવું જોઈએ.
હમ
મેં કીધું તમે ના અમારે શું, અમે દર વખતે કઈ નવરા શીખને તમે બતાવવા જઈએ.
તમે ઈ તો તમારે તમે અરજી કરી તમારે બતાવવું પડે.
એ તો મેં મામલતદારને જ કહી દીધું, પણ મેં મામલતદારને જ કહી દીધું, મેં મામલતદારને જ કહી દીધું.
એમ નહીં, તમે અરજી કરી હતી તમારે બતાવવું પડે. તમે અરજી કરી હતી એટલે તમારે બતાવવું પડે, કારણ કે અમને તો ખબર જ નહોતી કે 30 ઝાડ ક્યાં કપાણા, ઈ અમને ખબર નહોતી, બરાબર?
પણ અમે નહોતી, અમે કઈ હતી.
અરજી કોણે કરી હતી? હા, તો બતાવવાનું કોને હોય?
હા પણ તો પછી મામલતદારનો ફોન આવ્યો ને તો મેં મામલતદારને કીધું ભાઈ તમે ફોટા પાડી ગયા છો, તમે લખાણ કરી ગયા છો, તો એ બેનને તમે આપી દો, તમે આપી દો એને.
હા હા હા,
તો એને આપણે બતાવવાની ક્યાં જરૂર છે?
તો પછી સાહેબે શું કીધું તમને?
પછી કાંઈ નહીં, એને મહેન્દ્રભાઈને ફોન કર્યો, ધારાસભ્ય મને ફોન આવ્યો, મને કે ઓલા બે મામલતદાર સાહેબનો ફોન હતો કે જવાનું.
હા, હું આવ્યો.
મેં કીધું સાહેબ જો હું ત્યાં ગયો બરાબર છે, તે દી મામલતદાર આવ્યા હતા, એના માણસો આવ્યા હતા, એને ફોટા પાડ્યા, બધું કર્યું, તો પછી એને કે ને એ આપી દે, એની પાસે દઈ દે અને એની
હા,
નહીં, પણ વાત પૂરી થઈ ગઈ ત્યાં અમે લખીને આપી દીધું.
ઉપરથી નક્કી કરી લે.
હવે પાછું આ મેટર શું ઊભી થઈ એમ કહું છું.
ક્યાં લખીને આપી દીધું?
અરે અમે 11 તારીખે મામલતદારને લખીને આપ્યું છે કે કેટલા ઝાડ કપાયા ત્યાં આગળ ને કેટલું વજન છે અને એના
આથી પણ
કેટલો દંડ થાય?
પૈસાનો દંડ કેટલો થાય.
હા તો ભાઈ આમાં તમારું ક્યાં લખ્યું છે ને અરજી તમારી આપી છે નહીં?
અરે આજે અરજી કરી નહીં તમે? પત્રકારો મારા ત્યાં આવ્યા
હા, દીધું પત્રકારને અમે દીધું, છાપામાં દીધું કે આની અધિકારીનો હજી કોઈ અમને અધિકારીનો કાંઈ રિસ્પોન્સ મળ્યો નથી.
એમ નહીં તો તમે હબરો,
ક્યાં અધિકારીનો?
હા,
ફોરેસ્ટનું લખ્યું છે અંદર, બરાબર?
ફોરેસ્ટ નું લખ્યું છે તમે
હું ફોરેસ્ટનું?
ફોરેસ્ટ વાળા આયા નહીં, ફોરેસ્ટ વાળા
કે ફોરેસ્ટ વાળા એ કઈ આમાં ધ્યાન
હા તો તમે આવ્યા હતા ને તમે ક્યાં અમને કીધું? અમે તમને કીધું.
પણ અમે તમારે કે તમને કહેવાનું હોય કે અમને જે તે અધિકારીને
એમ નહીં, અમે આવ્યા હતા તો અમારી જવાબદારી
પણ હા, પણ તમારે પછી તમારા અધિકારીને કહેવાય ને.
કહેવાનું હોય એમ કહું છું. અમારા અધિકારી ના હોય.
મેં અધિકારીને, તમે મામલતદારને ફોન લગાડો.
મેં કર્યો, હમણાં જ કર્યો.
હા કરો, એને કહો, અમને કહી દો મોઢે તમને કીધું હતું કે મેં નહીં કે ભાઈ અમે બતાવવા નહીં જાય, અમે તમે ફોટા પાડી ગયા છો.
તમે પણ એ વાત એમ કહું છું, તમે ના બતાવ્યું, બરાબર?
હા હા હા
પછી મેં સાહેબને પૂછ્યું, સાહેબ એમ કહ્યું ભલે ન બતાવે, તમે એક કામ કરો, ત્યાં જેટલા કપાયેલા છે એટલા ઉપરથી તમે અંદાજ મારો કે 30 ઝાડનું વજન કેટલું હોય, બરાબર?
હા હા હા
પછી મેં ફરી સ્ટાફને મોકલ્યો, જે 4 ઠૂંઠ કપાયેલા દેખાતા હતા એની ગર્થ માપી, એ ગર્થ પ્રમાણે એક ઝાડનું વજન કેટલું થાય, તો 30 ઝાડનું વજન કેટલું થાય એ વજન લખીને અમે 11 તારીખે મામલતદાર સાહેબને લખીને દીધું કે આટલું વજન હોય અને આટલો દંડ થાય.
હા હમ હમ હા હમ. હા તો દીધું તો ભલે ને, તો પણ તમે તમારો જવાબ તમારે દઈ દેવાનો ને, એમાં મૂક્યા છે, અમે ક્યાં ના પડે? અમને કઈ હજી કાગળ મળ્યો?
પણ એવું નહીં, ના તમને ના મળે ને તો
અમને કાગળ મળ્યો ને
તો તમને ન મળે તો અમે શું કરીએ એમ?
મામલતદાર સાહેબને મળે, તમને ક્યાંથી મળે? મારે તમને લખવાનો, તમે મને કહ્યું તો અરજી મને કરી હતી,
કે ને? તો પછી મારી વાત સાંભળો, તો તમારે અમને ક્યાં કહેવાનું હતું? અમે આવવાની ક્યાં જરૂર હતી તમારે? અમને બોલાવવાની ક્યાં જરૂર હતી?
પણ અમારા વિરુદ્ધ અરજી થઈ હોય, બરાબર?
બતાવો તો અહીંયા ક્યાં તમારે વિરોધ હતી?
તો અમારા અરે અત્યારે આજે નહીં તો અત્યારે પણ અત્યારે શું કામ કરવી છે?
અત્યારે કરી ને, અમે તે દી ક્યાં કરી હતી?
અમે ગુનામાં નથી તો
પણ અમને થોડી ખબર છે કે તમે લખીને દઈ દીધું છે.
પણ તમારે તપાસ કરવી જોઈએ ને એમ કહું છું. તપાસ કર્યા વગર કેવી રીતે લખાય?
અમને કઈ અમે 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 ગુનેગાર નથી, અમે તો અરજી કરવા છે.
જો એક વસ્તુ સાંભળો, કોઈ પણ અધિકારી હોય ને એ નોન કરપ્ટેડ હોય અથવા તો પછી પોતાની ઇજ્જત જાળવી રહેતા હોય, એના ઉપર જ્યારે એલિગેશન લાગે ને ત્યારે કોઈ ન સહન કરે.
હા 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 હમ
એક વસ્તુ સમજી લેજો તમે.
હતી અમે ક્યાં કઈ તમે?
આ શું ફોરેસ્ટ વાળાએ નિષ્પક્ષ તપાસ નહીં કરી એવું લખીને આવે એટલે
હા તો નિષ્પક્ષ તપાસ નથી કરી ને, તો તમે આવ્યા તા બેન મને કહેવા માંડ્યા કે આમને તમને બતાવો,
ઈ બેન આયા હતા, બરાબર?
તો બતાવોથી મેં જોયા હતા ઝાડ ક્યાં કાપેલા છે ઈ.
પણ મેં તમને કીધું ને
સાંભળો, તમે બતાવ્યા હતા મામલતદાર સાહેબ ને, અમને ખબર હતી તમે ક્યાં ઝાડવા બતાવ્યા ઈ.
આમ નથી બતાવી. મેં તમને એવું કીધું બેન કે જો અહીંયા છે ને અહીંયા 5 7 ઝાડવા છે, આ તમે માપી લ્યો, બરાબર છે, એની ઉપરથી તમે જે કંઈ લખવાનું એ લખી લ્યો.
હા, આ તો 5-7 ઝાડવા હતા, મારે 30 ઝાડની હતી. એમ નહીં, તમે
મેં એને એ જ કીધું હતું પ્રશ્ન.
પણ એની ઉપરથી ન લખી શકે.
અરજી 30 ઝાડની કરી હતી, તમે 30 ઝાડની અરજી કરી હતી, હું 5-7 ઝાડ તપાસીને પછી હું કરું?
5 7 ઝાડ તપાય, મેં તમને ન્યા સુધી કીધું કે આ 5 7 ઝાડ તપાઈ લ્યો, એની ઉપરથી તમે જે કંઈ દંડ કરો ને કરો. અમે એમ નથી કહેતા આટલા તમે કરો, અમે તમને ન્યા સુધી કીધું હતું.
એમને પણ મારે કાયદેસર તપાસ કરવી પડે, મારે એમાં માર્કિંગ કરવું પડે.
અને બીજી વસ્તુ, દંડ કરો અમારી સત્તામાં નથી, બરાબર? અમારી તો ખાલી સલાહ માંગી.
તમારે તો માપીને એને દેવાનું કે આટલું આ ઘન ફૂટ એટલું જાટલું છે.
અને હમણાં ઊભું ઝાડ હોય તો તમે મને કહો કે અમે માપી લઈએ, બરાબર? જે ઝાડનો ખાલી ઠૂંઠ હાજર છે એ ઠૂંઠ ઉપરથી એની ગર્થ કેટલી હતી, એની હાઈટ કેટલી હતી, એ અમારે કેવી રીતે નક્કી કરવું?
પણ તો એ તમારે મામલતદાર સાહેબને કહી દો ને ભાઈ અમને મોકલો માં, અમારે કંઈ અમને ખબર ન પડે એમાં, કારણ કે જે અમારું ઝાડવું ઊભું હોય તો જ અમે કરી શકીએ.
છતાંય અમે લખીને દીધું અમારી રીતે કે અમે અંદાજ પ્રમાણે કે આટલું ઝાડનું આટલું વજન હોય એવું. તમે પછી એનાથી વધારે શું કરવું એમ કહું.
પણ એને દીધું તો અમને હજી મળ્યું નથી.
તો પણ અમારા વિરુદ્ધ લેવા તમે અરજી કર્યા?
અમે અરજી કરવા રે અમને મળ્યું નથી.
પણ તો તમે મને ઓળખો છો, જગદીશભાઈ મને ઓળખે છે, મને ફોન કરીને તો પૂછવું જોઈએ ને એમ કહું છું.
કોને અમારે ના પૂછવાનું હોય? તમે એમ કે દબાવવાના ધંધા કરતા
નહીં નહીં, દબાવવાની જો ભાઈ હજી નહીં, દબાવવાની કોઈ વાત નહીં.
કોણ દબાવે? કોઈ દબાવતું નથી હો ભાઈ, ઈ રેવા દ્યો, તમે
તમે
દબાવો છો તમે અમને,
દબાવવા નથી આવ્યા, દબાવવા
આમ
બરાબર?
નથી આવ્યા, તમે અમને
અમે દબાવવાની વાત જ નથી.
નહીં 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 નહીં, તમે ફોનમાં કેટલી ખરાબ મારી જોડે વાત કરતા હતા.
તમે એમ કહો કે અમને શું કઈ રીતે?
મારી પાસે રેકોર્ડિંગ છે, એ મારી પાસે સ્ટોર છે, હું તમને ન બતાવવાનું.
તમારી પાસે રેકોર્ડિંગ છે? હા, બતાવો. હા, તો કાંઈ વાંધો નહીં, રાખો, બરાબર છે. તમે જ્યાં તે
જગદીશ, તમે એટલું ખરાબ રીતે મારી જોડે વર્તન કર્યું હતું.
હા
હું એક અધિકારી તરીકે તમારા વિરુદ્ધમાં કમ્પ્લેન કરી શકું છું, બરાબર?
હા હા
કે વાંક ગુના વગર તમે આટલી ખરાબ રીતે કોઈ અધિકારી જોડે વાત કરો છો એ કેટલી યોગ્ય હતી?
વાઘ તો તમે એમ નહીં, તમે જગદીશભાઈને ફોન કર્યો, અમે અમદાવાદથી આવ્યા.
અને મેં તમને ફોન કર્યો હતો, મેં તમને ફોન કર્યો તો તમારે એમના ફોન ઉપરથી મારી જોડે વાત કરવાની જરૂર જ હું હતી?
અમદાવાદ હા કે નહીં રે?
જગદીશભાઈને હું જગદીશભાઈ જોડે વાત કરતી હતી.
તમે ગાંધીનગર ગયા તેથી
હા, તે પણ એમાં મેં તમને શું કીધું?
તમે કેટલી ખરાબ મારી જોડે વાત કરી.
શું કીધું? ગેરશબ્દ બોલ્યો તું?
હા, ગેરશબ્દ જ નહીં, તમે એટલા ઊંચા અવાજે બોલ્યા મારી જોડે કે તમે બધા ગુનેગાર છો ને તમારે બધાને મિલી ભગત છે ને.
હા, પણ તમે કલાકથી આ વાત કરતા હતા, અમે ત્યાં અમદાવાદ હજી પહોંચ્યા હતા.
પણ એ અમારા બેની વાત હતી, તમને મેં ફોન કર્યો તો બધું જ છે મારી પાસે.
હા, તો પણ તમારી પાસે રેકોર્ડિંગ છે ને, તમારે જે કાંઈ કરવું, આ તમારે કરવું હોય તો કરજો, બરાબર છે?
કરવું હોત ને તો ત્યારે જ કરી દીધું હોત ભાઈ.
હા હા, તો બસ, તો અત્યારે તમે આમ હેઠા ઉતરીને તમે એ જ કર્યો પહેલાં ધંધો.
ના ના ના, તમે ખરાબ મિસબિહેવ તમે કર્યું.
ના ના, તમે કર્યો. હમણાં હું ફરિયાદ કરી દઉં, તમે એવી મને ધમકી મારી, બરાબર છે?
ના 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 ના, હા તો કરીએ જ ને, તમે અમને ખોટી રીતે હેરાન કરો છો તો.
હા, કાંઈ વાંધો નહીં, પણ તમે પોલીસને આમાં રેકોર્ડિંગ છે ને મારી પાસે, આ ચાલુ જ છે હજી, તમારે ચાલુ જ છે રેકોર્ડિંગ.
એવું બોલ્યા જ નથી. કોણ બોલ્યું? કોણ બોલ્યું? કોઈ વાત તમે કરો જે રેકોર્ડિંગ કરવું હોય એમાં તમે જ ગુનેગાર સાબિત થશો, અમે નહીં.
હા હા, કાંઈ હું ભલે થાઉં, બધા હું થાઉં ડબલ થાય ને ગુનેગાર.
અને એક વસ્તુ, તમે મારા 3.5 વર્ષની અંદર Dhoraji માં એક લાકડાવાળો એમ કે આ બેન અમને જાતો કર્યો તો હું ગુલામ થઈ જાઉં.
હા,
આટલું સ્ટ્રિક્ટલી લાકડાવાળા જો રહેતા હોય તો તમારે લોકોએ એપ્રિશિએટ કરવા જોઈએ કે તમે બરાબર અધિકારી તરીકે.
તો આપણે અમે કે ના ભાઈ, અમને તેથી તમે ફોન કર્યો, તમે કે મામલતદારને કયો અરજી કરો.
પણ અમારા વિરુદ્ધની અરજી આવે તો કેવું થાય પોતાની ઇમેજ ઉપર?
અરજી આવે તો અરજી તમારે એનો નિકાલ પછી થઈ શકે ને, અરજી આવે તો
પણ મારી પાસે અરજી આવી છે એમ કહું છું, તમારી મારી પાસે નથી તો હું શું
તમારી પાસે
તો અમે
કરું એમ?
તો અમને અમે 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 ફરિયાદી છે બરાબર, અમે લખીને દીધું છે, તો અમારી પાસે કાગળિયો ના આવે તો અમે આવું અમે શું કરવાના છે?
કરી છે.
એટલે કયો
તો તમારે તપાસ કરવી જોઈએ ને, તપાસ કર્યા વગર ગમે
તો પણ એમ નહીં, એટલે તમે જેને
કેમ તપાસ કરે?
તેમ પર આક્ષેપ નાખો.
અરજી કરી હોય એને તપાસ
એક એક બબે મહિના સુધી તપાસ કરો. ખેડૂએ કોકે કાપ્યું હોય ક્યાંક
જો એક વસ્તુ,
પણ જ્યાં તમે
જરા કઈ ખેડૂત
પણ અમારો પ્રશ્ન નથી તો તમારે શું કામ અમારું નાખવું જોઈએ એમ કહું.
અરજી કરી હોય ને એની પાસે તમારે તપાસ કરવાની હોય.
તમારે મામલતદાર સાહેબને પૂછવું જોઈએ.
જ્યાં તમે જેને અરજી કરી હોય, જેના નામે અરજી થઈ હોય, જેને કરી હોય એને તમારે તપાસ કરાય કે ભાઈ અમારું શું થયું.
જો અમે આવ્યા
તો પણ તમે મને તેથી બોલાવ્યો, બરાબર છે, મારી વાત સાંભળો.
બોલાવ્યો, હા,
તો પછી તમારે મને ક્યાં બોલાવે? તો તમારે મામલતદારને કહી દેવાનું જ હતું ને કે ભાઈ આ કાંઈ નહીં. તમે શું કીધું કે ભાઈ આમ ના લે, તમારે બધે બતાવજો. મેં કીધું આ
તો બતાવવા જ પડે ને.
એક
4-5 ઝાડવા છે,
તમે 30 ઝાડની અરજી કરી હતી,
વસ્તુ
4-5 ઝાડ.
અરજદાર તમે શું હો? તમે 30 ઝાડની અરજી કરી હતી તો 30 30 ઝાડ તમને ખબર હતી કે આ 30 ઝાડ આ
હા,
એ અમે તમને બોલાવીએ, સ્વાભાવિક
લોકોએ કાપ્યા છે.
એ અમે 30 ઝાડ છે ને ગોતી ગોતીને એને બતાવ્યા મામલતદાર સાહેબને, એને પૂછજો.
વસ્તુ છે.
અને મેં તમારો ફોન, તમારો આવ્યા ને તે પછી એનો ફોન આવ્યો, એના પછી ધારાસભ્યને આવ્યો, એટલે મેં એને કીધું ભાઈ અત્યારે અહીંયા પરિસ્થિતિ એવી છે, તે દી અમે ગોતી ગોતીને એને બતાવ્યા હતા થડ, બરાબર, અત્યારે પાછી નથી જાય.
અને બીજી વસ્તુ તમને એમ કહું, મામલતદાર સાહેબે તમારું કાંઈ ખોટું નથી કર્યું, બરાબર?
પણ તો તમારે એવું કેવું હતું કે બેન અત્યારે
એના પ્રોટોકોલ મુજબ જે ચાલતું હતું એણે અમને લખ્યું. અમે કહ્યું કે ત્યાં આગળ અમને આટલા ઝાડ જોવા મળ્યા છે, હવે અમે શું કરીએ? તો તરત એમણે એમ કહ્યું બિચારાએ કે તમને આટલા ઝાડ જોવા મળ્યા છે ને એના ઉપરથી તમે અંદાજ માર લો કે કેટલું થાય છે, તો મને એવું લેખિતમાં આપી દો.
હા, તો પણ મેં તે દી બેનને એ જ કીધું ને કે મેં અત્યારે જો આ બેન કે મારે બધાય જો હે કે એમને એમ નહીં હાલે, આ બેન એવું બોલ્યા.
તમે અરજી 30 ઝાડની કરી હતી ને, હા, તો મારે તો 30 તરફ એમ નહીં, મને સ્થળ તપાસ કરવા
એટલે મેં કીધું હા, મેં 30 ઝાડની હું ક્યાં ઇનકાર કરું? એના પંચરોજ કામે કર્યું છે સાહેબે, સાહેબે
તમે સાંભળો,
મોકલે,
પંચરોજ કામે કર્યું છે. મારી વાત
30
મને સ્થળ તપાસ
સાંભળો,
ઝાડ કયા હોય તો 30 ઝાડ અમારે માપવાની અમારી
કરવા
પણ એ બેન તમે કયો એ વાત હું સમજી ગયો, પણ મેં મામલતદારને તેથી કેવી રીતના બતાવ્યા, અમે ત્રણ જણા જઈને પૂછો, એને પૂછજો, સાહેબે ખુદ હતા, એને પૂછજો અમે કેમ બતાવ્યા.
ફરજમાં આવે કે ન આવે એમ કહું છું. પણ અમે ક્યાં ખોટા છે એમ?
અંદર ગારામાં જઈ અને આમ કાંટા જતા કાંટા આમ ખેવીને એને બતાવ્યા. મેં મામલતદારને ફોને મેં એમ જ કીધું, તમે ફોટા લઈ ગયા છો, વિડીયો લઈ ગયા છો, તો મેં કીધું બેનને આપી દો, એની ઉપરથી અંદાજ મારીને કરી નાખે.
એમ નહીં, પણ અમે માપ્યા વગર અમારે કેમ આપવું? કાલ ઉઠીને તમે લોકો જેવું કહેશો કે આને ઓછું લાકડું બતાવ્યું તો
મેં તે ત્યાં બેનને કીધું હતું, હું કીધું આ સ્થળ જે 5-6 કાપ્યા ને એને તમે જોઈ લ્યો, એમાં માપી લ્યો, એને વધારે નથી કરવા, એથી ઓછું કરજો, અમે એમ નથી કહેતા એટલા કરજો.
અમે કાલ ઉઠીને અમે અંદાજ મારીને આપીએ કે આટલું હતું, તમે લોકોને ખબર પડે કે આટલું જ આપ્યું તો કહેશે કે આને તો ઓછું લાકડું લખીને આપ્યું.
પણ એ તો તમારે કહેવાય ને, અમારે એને તમારે કોન્ટેક્ટ મારીને તમારે કહે ને કે ભાઈ અમે આટલું લખ્યું છે ને આ વસ્તુ છે, તો શું કરવાનું થાય?
તમે કોઈ કોન્ટેક્ટમાં રહેતા હોય તો કોન્ટેક્ટમાં રહીને એમ કહું છું. તમે બધા તો સીધી અરજી કરો છો, કોઈ મને ફોન કરીને જગદીશભાઈએ પૂછ્યું એક વખતે,
કેમ કેમ જગદીશભાઈ તમારે મને કહેવાતું નથી અત્યારે તમે મને હે જોયા તમે તો તે જગદીશભાઈ નંબર નથી લેતા આવડતા તમને?
તમારો નંબર છે મારી પાસે, આ તો જોયા તમને એટલે ઊભા રાખ્યા અમે. પણ મેટર પૂરી થઈ ગઈ હતી, તમે અરજદાર નથી એવું મને ખબર હતી. મને એવું ખબર હતી જગદીશભાઈએ અરજી કરી છે, એટલે મેં જગદીશભાઈને પૂછ્યું, પછી ખબર પડી બંને અરજદાર છો એટલે તમને પૂછ્યું.
હા હા, કયા મને પૂછ્યું તમે?
અત્યારે ઊભા રાખીને તમને તો પૂછ્યું એમ.
અત્યારે પૂછ્યું ને, અત્યારે પૂછ્યું ને, અત્યારે તો તમે અત્યારે મને પૂછ્યું.
હમણાં તમે અહીંથી ગયા ત્યારે હું કોને પૂછ્યું?
આ તો આ કેટલો સમયથી મેટલ હાલે છે?
પણ એ તો તમે કે ઈ છો અરજદાર, તો તમે બે એક જ છો ને એમ કહું છું.
બે એક જ માં ને એમાં ફેર હોય ને, મારામાં ને એમાં. એ તમારે એને એ વસ્તુ મારી અને અલગ છે, મેં તમને કીધું ને.
જો સાંભળો, અરજી મારા ત્યાં આવી હોય તો હું તમને પૂછું, બરાબર?
હા,
અરજી મારી છે જ નહીં તો હું તમને કેમ પૂછું એમ કહું છું.
કેમ તમારી અરજી નથી?
મારી પાસે ત્યાંથી આવ્યું કે તમે આટલું કેટલું લાકડું હતું એ સ્થળ તપાસ કરો, અને એના માટે મેં મારા માણસોને મોકલ્યા, બરાબર?
હમ હમ હા, તો મેં મારી વાત તમે એ તમારી જવાબદારી એટલી હતી ને, આ બેન આવ્યા, અમને બોલાવ્યા, બરાબર, હું ગયો, બરાબર, એ બેનને જ્યાં કાપેલા હતા ત્યાં દેખાતા હતા એ મેં બતાવ્યા.
એટલી જ વાત હતી, એના સિવાય મારી કોઈ જવાબદારી નથી.
મેં કીધું આ જોઈ લ્યો, બરાબર છે.
તમે સાંભળો,
આ સિવાય બીજા અમને અટાણે ગોતવા મુસીબત છે, વરસાદ છે, ગાળો છે, બરાબર છે, અને એની ઉપર વેલાન ઝાડ ચડી ગયેલા છે.
અને હકીકત તમને એ કહી દઉં કે એ ઝાડ છે ને એ સમયે નહોતા કપાયેલા, એ ઝાડ ઘણા ટાઈમ પહેલાના કપાયેલા હતા.
એટલે
અમે એના જે ગર્થના ફોટા પાડ્યા ને એના ઉપરથી ઝાડની ઉંમરે ખબર પડતી હતી, છતાંય અમે એવું કશું લખ્યું નથી. અમે ખાલી એટલું જ લખીને દીધું કે આટલા વૃક્ષો કપાયા હતા.
પછી તમે પછી આ 30 ઝાડ એને લખ્યા ને, અમે ઝાડ એને છે ને 30 અહીંયા અને 60
અને એ તમને કહું, એમાં તમારા જગદીશભાઈને કાપેલા છે મારી પાસે. તમે ખુદ હતા ને મોટી મારડ ઓલા રાંદલમાના મંદિરે, તમે ખુદ હતા.
કેમાં હું હતો જ નહીં,
કેટલું ખોટું બોલો, આટલા બધા લોકો હતા
ઉભા રહ્યો, તમને બોલાવું, જ્યાં હતો તે મને બોલાવ્યો હતો, એટલે ઝાડવા કઈ પણ ત્યાં મને બોલાવ્યો હતો.
ત્યાં ઝાડવા કાપીને આમ જોઈને આયા તે બધા ભેગા થયા, બરાબર?
હા હા, તમે તો એ કીધું, તે શું કીધું? તમે કીધું હતું કે આવી રીતના કાપેલા છે.
કાપેલા છે, તમે બધાએ સમાધાન કરાયું કે બેન રેવા દો.
મારું નામ ને લેતા બેન, હજી ના નામ લેતા સમાધાનનું.
નહીં નહીં નહીં
વિરલને બોલાવો, હજી વિરલને બોલાવો, વિરલને બોલાવો હજી.
નહીં નહીં, ગામનો મારે કોઈને બોલાવ, શાંતિથી નીચા અવાજે રેકોર્ડિંગ તમારું થાય છે, શાંતિથી બોલો, શાંતિથી વાત કરો.
મને તમે કીધું કે આવી રીતના કાપેલા છે, એટલે મેં આવીને ત્યાં એમ જ કીધું, મેં ત્યાં આવીને એમ જ કીધું,
હું અધિકારી છું, બરાબર? આલ્યો માલ્યો નથી કે મારી રીતે વાત કરો.
મેં આવીને ત્યાં શું કીધું તું? પેલા તમે ખોટું ના બોલો, ત્યાં આવીને મેં શું કીધું?
ક્યાં તમે આઈને એવું કહ્યું હતું કે કાયદેસરનું થતું હોય તેની વિરુદ્ધની કાર્યવાહી કરવી જોઈએ.
હા, તો મેં બચાવ કર્યો તો
પછી બધાએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે
ના, મેં હજી ત્યારે બચાવ એમ નથી કીધું, મેં એમ જ કીધું હતું કે જે હજી કયો તમને ખબર હોય, તમારી પાસે પ્રૂફ હોય તો એની ઉપર કરો કાયદેસર.
પ્રૂફ તો હતા જ ને અમારી તો અમે કાંઈ નહોતું કર્યું.
તો મેં ક્યાં ના પાડી? પણ મેં ના પાડી.
અમારું જ્યુરિડિક્શન નહોતું આવતું. હમણાં મારા વિસ્તારમાં કાપ્યા તો હમણાં કરી.
પણ એમ નથી. હા, પણ હું તમને એ જ કહું છું, તો તમે આવ્યા હતા, તમે અહીંયા કર્યું બધું બરાબર છે, તો મેં એનો ઇનકાર તો નથી કર્યો કે તમે રહેવા દ્યો, જવા દ્યો કાપોમાં. વિરલને હજી બોલાવી તો બોલાવી લ્યો, મેં એનો કઈ બચાવ નતો કર્યો.
એવું નથી કહેતી, પણ એ વખતે એમણે કાપ્યું હતું બરાબર, એ તમે હતા જ.
કાપ્યું ત્યાં હું નતો, હજી મને ખબર નથી ક્યાંથી કાપ્યા.
સાઈડ આપણે જોવા ગયા હતા, સામેની બાજુ. આ
જોવા જવા ગયો ત્યાં હું હજી નથી આવ્યો. હજી વિરલને તમે પૂછ્યું, બોલો, હજી ખોટું બોલો માં તમે અધિકારી ઉઠીને.
જો, સાંભળો, હું ખોટું મારી લાઈફમાં ક્યારે બોલી નથી, બરાબર? તમે ખોટા આક્ષેપ કરતા
તો તમે હું ત્યાં આવ્યો ત્યાં હું બોલ્યો અને મેં હું ત્યાં કેટલી મિનિટ ઊભો રહ્યો એ તમે મને કહી દો. હાલો, એટલે કહું તમને કહું.
તમે એમ કેમ નથી કહેતા કે ભાઈ એ વખતે 30 વૃક્ષો કપાયા હતા અને અમે ગણેલા છે, બરાબર? અને જગદીશભાઈના હસ્તકની જે બધી મેટર હતી અને જે કાપીને જ્યાં લઈ ગયો છે એ વ્યક્તિએ મારી પાસે નિવેદન આપેલું છે કે હું ક્યાં કાપીને લઈ ગયો, તો હું લેખિતમાં મામલતદાર સાહેબને જાણ કરી શકતી હતી.
એ મને ખબર નહોતી કાંઈ, એ વસ્તુની મને ખબર નથી.
આ નિવેદન રહ્યું મારી પાસે, કેમ મેં અરજી પ્રોસીડ ના કરી? તમે એવું કેમ નથી કહેતા કે હારા માણસ છે એમ?
કેમ, કોણ હારા માણસ છે?
પણ હું બીજું
પણ એમ નહીં, મેં ક્યાં તમને કીધું તું? મેં એનો બચાવ કર્યો હતો જગદીશભાઈનો?
બચાવ કરવાની વાત નથી.
તો તમે મને કહો છો ને મેં એનો બચાવ કર્યો, તમે મને કહી શકો.
બધા એ ભાઈ ઓલા રામદેવ પીરના મંડપવાળાના ઘરે કોણ લઈ ગયું તું? તમે હતા ને વિરલભાઈ, તમે બધા નહોતા?
મારું હજી નામ લ્યો માં, તમે વિરલભાઈને હજી બોલાવો રૂબરૂ, તમે માયડે હાલો, વિરલભાઈને બોલાવો હાલો.
મારે કોઈ વિરલભાઈ
હા, તો ભાઈ તમે એમને કહો હું કે લાકડા ના, લાકડા બાબત હું કે હતો ને.
તમે નહોતા એમ. રામદેવ પીરનો મંડપ જેના ઘેર હતો એના ઘરે તમે નહોતા?
કેની?
રામદેવ પીરના મંડપ વાળાના ઘરે આપણે ગયા, તમે નહોતા ત્યાં?
હા, ઘરે હતો હો.
ત્યારે શું વાત થઈ આપણે?
શું થઈ કે લાકડા કાપીને મંદિરમાં લે રાખો.
મંદિરનું કામ છે, બરાબર, એટલે બીજી કઈ આપણે લપ કરવી નથી.
હા.
હજી તમારે જો ઘટતા હોય તો તમે તમારી રીતે તમે લઈ લેજો ત્યાં આગળથી, બરાબર?
હા, બરાબર.
તમારે ધર્મદાનું કામ છે, એની કોઈ માથાકૂટ કરવાની થતી નથી.
હા.
આવી જ વાત થઈ આપણે.
હા ભાઈ, એવી વાત થઈ, બરાબર છે ને. જેથી એ તો એ પછી ક્યારે આપણે ત્યાંથી આવ્યા, માંથી આપણે તમે જોઈને આવ્યા, ત્યાર પછી આપણે બેઠા ઘરે, ત્યારે એ વર્ચા થઈ.
હા. હા.
ત્યાં કાપ્યા કે હું છે એ મને કોઈ જાતની વસ્તુની ખબર હતી નહીં.
તમે સાંભળો, એ બધી મેટર એક બાજુ, હું તમને એમ કહેવા માંગુ છું કે જો મારું જ્યુરિડિક્શન ત્યારે હોત ત્યાં આગળ તો મેં જગદીશભાઈના વિરુદ્ધમાં પગલાં લઈ લીધા હોત, બરાબર?
પણ હું ક્યાં ઇનકાર કરું છું?
એટલે આ જ્યુરિડિક્શન એ મારું નથી એટલે મેં પગલાં આ વખતે ન લીધા. તમે કેમ સમજતા નહીં?
પણ તો હું ક્યાં ઇનકાર કરું? મેં ત્યારે એનો બચાવ તો નતો કર્યો ને. મેં આવીને સીધું એમ જ કર્યું, તમારી પાસે પ્રૂફ હોય તમે તમારે કરી નાખો, એની ઉપર જે કાંઈ કાર્યવાહી થતી હોય કરી નાખો.
એટલે પ્રશ્ન એ થાય ને, આવી રીતે તમે વિડીયો રેકોર્ડિંગ કરો છો કોઈની પરવાનગી વગર એક ગુનો બને છે, હજી તમને કહી દઉં.
હા, તો કહી દો, હાલો કરો ફરિયાદ, ગુનો બનતો હોય તો કરો.
કઈ વાંધો નહીં, ફરિયાદ કરી દઈશું.
તમે તમે છે ને જગદીશભાઈ અને મારામાં હાથી ઘોડાનો ફેર છે.
કોઈની પરવાનગી વગર વિડીયો રેકોર્ડિંગ કરવો એ ગુનો
તમે તમે હા, તો મને કાંઈ ફેર નથી પડતો.
જો ભાઈ, મને કોઈના ફેર નથી
તમે દબાવવાના ધંધા ક્યારે બેન કરવાના જ નહીં.
તમે દબાવો છો આટલા બધા.
તમે ઉતરીને સીધા આમ પકડવા માંડ્યા.
તો કેમ હું બેસી બેસી વાત કરું?
એમ નહીં, ના ના, ઉતરીને તમે કાટલો પકડો અને
લઈ લો ફોન.
શું છે? શું છે? કા હું કામ? હવે વેવબાલ દેવાનો જ ના હોય હવે.